ખાંભા ગામના ખેડૂત અગ્રણી કાળુભાઇ ચૌહાણ પરિવાર દ્વારા સિહોર મોંઘીબાની જગ્યા ખાતે પરમ પૂજ્ય જીરાણામ બાપુની ઉપસ્થિતિમાં ફ્રૂટ મહોત્સવ યોજાયો.
ધીમે ધીમે હો, ધીમે.
મૂકી દે બધે એક એક મૂકી દે ને.
મોંઘીબા મહારાજ કી જય, વિઠ્ઠલદાસ બાપા જય.
આજે શુભ દિવસે જીરાભાઈ તરફથી બધું કયો.
આજે શુભ દિવસે અમારા ભુવા ઝીણાભાઈ વર્ષોથી પરંપરા સક્રિયાનો ક્યારો નવરાત્રીમાં સોંપે ને બાપુને દર વખતે મેં ત્યાં લઈ જતા હોય, પણ આ ગરમીના હિસાબે સૌ ચૌહાણ પરિવારના મારા મિત્ર સર્કલ આજે જગ્યામાં આવી અને અમે બધા આજે સક્રિય ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને અમારા દ્વારકાધીશ બાપાને ખૂબ નર્મ વિનંતી કરી કે અમારા પરિવારમાં કાયમ માટે આવી કૃપા કરે એવી ભગવાનને મારી પ્રાર્થના.
આજે શુભ દિવસે, હા હા, એના દ્વારા જગ્યામાં આવીને કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
આવો ને આવો કાર્ય. સીતારામ.
ભુવા
દર વખતે ફરતા આવો. હા,
ભાઈને કોકને
કુદરતી બધી મજા.
બહુ તાકાત વાળી વસ્તુ
એની મહેનત સામે જવો, બધું લઈ લેજો. એની મહેનત સામે જો, આ અઘરું છે બધું. અઘરું છે.
કે ઠરી ન જાય એમ ભરી દો. ઓળા પાડે ઉને ઉના લઈને આવતા. શીણાના ઓળા, શીંગના ઓળા ઠરી ન જાવ. બાપુ ખાય કે ન ખાય જોવાનું ને.
ખાઈને બહુલાનો.
સોંપવાની પોપૈયા સોંપી એટલે પેલા યાદ કરીને સોંપવાના. આવો વિરેન્દ્રજી.
હા, વાત અહીં આવી ગયું છે. વાત લીધો છે. બસ બસ.
ફૂટવા આપણે બે વચ્ચે જ કીધી છે બધા એક
હા હા, તો પછી હા તો
દશકભાઈ કે અભિષેકભાઈ ખોરાક સારો કે ફૂટી જાય.
ઓલા દાદાને એક દેશ આપો વધારે.
કોયલા નાથ કી જય, જીણારામ બાપાની જય.
મહારાજ કી જય, વિઠ્ઠલદાસ બાપાની જય, રાધા કૃષ્ણ ભગવાન કી જય. આજે કાળુભાઈ ચૌહાણ અને એમના પરિવાર દ્વારા પરમ પૂજ્ય ઝીણારામ બાપુના સાનિધ્યમાં, કે જેઓ એક પોતાના જીવનમાં એક આદર્શ ગુરુ એ આખો પરિવાર માને અને સંતોનું સાનિધ્ય હોય ત્યારે વિશેષ કાંઈ ના જોઈએ. એમના પરંપરાગત આશીર્વાદ આ પરિવાર ઉપર વરસતા રહ્યા છે. એ ગમે ત્યાં હોય, પૂજ્ય બાપુને પૂછ્યા વગર મને ખબર છે ઘણા વર્ષોથી કે ખરેખર એક એક આમ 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 પોતે કંઈક સાધનો વસાવે તો પણ પૂજ્ય બાપુના હસ્તે હોય. આવા સરસ મજાના આ પ્રસંગે આજે સકરિયા ઉત્સવ, નવો પાક ઊભો થયો છે એમની ખેતીવાડીમાં, ત્યારે એક પરંપરા, એક ઋષિ પરંપરા એવી કે ભગવાનને ધૈર્યા વગર કોઈ વસ્તુ અમે સ્વીકારીએ નહીં, અને એ અનુસંધાને આજે જબરજસ્ત પૂજ્ય બાપુના સાનિધ્યમાં એક ઉત્સવ રાખ્યો છે. યુવાનો આવ્યા છે, સાથે એમણે સરસ મજાના જે અલગ અલગ પ્રકારના સક્કરિયાઓ એમણે બનાવ્યા છે પોતાની વાડીમાં, સુંદર મજાનો ઉછેર અને સંવર્ધન કરીને આજે કૃષ્ણાર્પણ કરે છે, સદગુરુના ચરણોમાં ધરે છે. અને એ પ્રસંગે ખરેખર કાળુભાઈનું આમંત્રણ હોય ત્યારે અમારે ચોક્કસ કંઈ બાપુ પૂછવાનું જ ના આવે, અને બાપુનું સાનિધ્ય જ્યારે અમને પ્રાપ્ત થાય ત્યારે અમે અહીં ઉપસ્થિત થયા છીએ કાળુભાઈના સાનિધ્યમાં. અમારા ભાઈ શ્રી માસાભાઈ, અમારા અભયસંગભાઈ પરમાર, ભાઈ ચતુરભાઈ, ઘેલાભાઈ, વડીલો, હે બાપા, આવા બધા જ મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત છે. ત્યારે ખરેખર વાત એ કરવાની મન થાય કે આખા ભારત વર્ષની અંદર ચતુરભાઈ જે ખરેખર દેશી દેહણ જગ્યાઓ છે એમાં આપણી આ જગ્યાનું બહુ મહાત્મ્ય છે. તો બિચારો ટુકડો ત્યાં હરિ ઢુકડો આવી વાત કરવામાં આવે છે, ત્યારે ખરેખર આનંદ એ થાય કે પૂજ્ય બાપુના સાનિધ્યમાં કોઈ પણ સમયે ઝીણારામ બાપુના સાનિધ્યમાં મોંઘીબાની જગ્યામાં જવું છે એમ કરીને સાંજના સમયે પણ જો કોઈ ગાડી આવે ને તો એને ભોજન કર્યા વગર આ જગ્યામાંથી કોઈ દી જવાતું નથી.
2 મિનિટ, 2 મિનિટ ખમી જજો, 2 મિનિટ, 2 મિનિટ.
આ વાત જે છે એ આ દેહણી જગ્યાઓની છે અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની આ તપોભૂમિ છે. બાપુ સાથે હમણાં જ વાત થઈ, બાપુ એમ કે બાપુ કેટલું રનિંગ થાય છે, તમે કેટલી યાત્રાઓ કરો છો? ત્યારે બાપુ એમ કે સેવકો છે ને હક લેવા નથી દેતા ગેલાભાઈ. બહુ સાચી વાત છે. બાપુ આપને ખરેખર હૃદયના ભાવથી જે આમંત્રણ સેવકો આપે છે ત્યારે પૂજ્ય બાપુ એ સ્થળે જઈને ઉભા રહે. અને તમે વિચારો ખરા, સંતનું સાનિધ્ય હોય. ગઈકાલે સરસ મજાના દ્વારકામાં પૂજ્ય બાપુએ ત્યાં જે ખરેખર સોની પરિવારે એવો સરસ ઉત્સવ કર્યો, ધજા ચડાવી અને બાપુને વાતને ગાતે ત્યાં લઈ ગયા. ત્યારે એણે એમ કીધું કે બાપુ હું એક આવીને છે ને તમારા દર્શન કરી શકું, પણ મારો પરિવાર તમે આવો અને આખો એ પરિવાર દર્શન કરે. આ સંસ્કાર ઊભા કરવામાં જે કાર્ય કરી રહ્યા છે સંતો, એની બહુ ખરેખર આનંદની વાત છે. અને મને તો બાપુ પૂર્વાશ્રમ એમ કહેવાય ને કે ઘણા વર્ષો પહેલા ઋષિ પરંપરામાં એમ કહેવાય કે શંકરાચાર્યો છે ને અભયસિંહભાઈ, એ ગામે ગામ ફરતા અને એ પરિભ્રમણ કરતા, પરિક્રમા કરતા, આખા ભારત વર્ષની અંદર એક એક જગ્યાએ જઈને એ મળતા હળતા અને લોકોને ધર્મનું જ્ઞાન આપતા, સંસ્કારો આપતા, નિર્વ્યસની બનવા માટેનું એ ખરેખર આહવાન કરતા એ મારા પૂજ્ય ઝીણારામ બાપુ કરી રહ્યા છે. ત્યારે આપણે સૌ એને વંદન કરીએ. અને વારે વારે એક વાત કરું કે જે સંતમાં સાધુતા છે, પૂજ્ય બાપુમાં સાધુતા છે, એમનામાં સરળતા છે અને બાપુમાં ભોળપણ છે. આ ત્રણ ગુણ છે ને એ બાપુના આપણે હૃદય સ્પર્શતા લાગે. અને પૂજ્ય બાપુના સાનિધ્યમાં કાળુભાઈ તમે અમને બધાને બોલાવ્યા, જે આનંદ કર્યો અને ધર્મ અને આસ્થાના કેન્દ્રમાં અમારા ખરેખર એક વાઇબ્રેશન જબરજસ્ત અમને આનંદ આવ્યો છે. આપના સુપ્રભાતે સૌને વંદન. પૂજ્ય.